ઉમેશભાઈ, લોકશાહીના પર્વ આજે આપે પણ મતદાન કરેલું, શું કહેશો?
આજે લોકશાહીના પર્વમાં સહપરિવાર સાથે, મારી ધર્મપત્ની સાથે આજે બોટાદ શહેર ખાતે નારાયણનગર પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરું છું કે આપ અને આપના પરિવાર, લોકશાહીનો આ પર્વ છે, એને આપણે આપણા પરિવાર આપ સૌ મતદાન કરી અને ભારત દેશની લોકશાહી બચાવવા માટે થઈ મતદાન કરી તેવી હું અપીલ કરું છું.
ઉમેશભાઈ, આજે જે કોઈ ઉમેદવારો છે તેમના ભાવિ મતદાન પેટીમાં એટલે કે ઈવીએમમાં સીલ થશે. 4 તારીખે પરિણામ, કેવી આશા, કેવી અપેક્ષા છે?
ચોક્કસપણે દેશમાં, સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને મારા બોટાદમાં અને મારી ભાવનગરમાં લોકો સ્વયંભૂ મતદાન કરવા ઉમટી પડ્યા છે. આજે જોયું છે કે મતદાનની ટકાવારી ખૂબ ઊંચી આવી રહી છે, એટલે આ ટકાવારી ઉપરથી એવું લાગે છે, લોકોના ઉત્સાહ ઉપરથી એવું લાગે છે કે મારી બોટાદની જનતા અને ભાવનગરની જનતા ફરી વખત પરિવર્તન લાવશે, બોટાદની જનતા પરિવર્તન લાવશે અને ચોક્કસપણે ઇન્ડિયા એલાયન્સની સરકાર બનવા જઈ રહી છે અને બોટાદ અને ભાવનગરની જનતામાં જીતનો વિશ્વાસ અમને છે, એ ચોક્કસપણે અમે કહી શકીએ.
કેટલી લીડની આશા?
બોટાદની જનતા આ ચૂંટણી લડી રહી છે, ભાવનગરની જનતા ચૂંટણી લડી રહી છે, એટલે લીડ તો ખૂબ મોટી આવવાની છે.
ઓકે.